જય વછરા, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં? ઓકે, બધા મિત્રો મજામાં જ હો. તો અટાણે આપણે મિત્રો આવી ગયા છે વાડીમાં આંટો મારવા માટે. ને અટાણે તમે વ્યૂ જોઈ શકો છો. આપણો ચેતક, આપણો ઘોડો વાં પડ્યો છે અટાણે, જુઓ તમને દેખાડીએ. જો વાં પસવાડે પડ્યો છે. ને બાકી આપણે જોઈ લ્યો અટાણે આંબાનો નજારો તમે. આપણે ટપક અટાણે પાથરીને પાછી પીવડાવીને પાછી કાઢી લીધી હતી બધી. આંબા જેવો અટાણે થોડાક થોડોક આપણે આંબામાં પાણી દઈએ છે. અટાણે બહુ પાણી આપણે વધી જાય તો અટાણે ફાલ ના આવે. તમને આંબામાં ફાલ તમને દેખાડી દઉં. ને આપણે કેરીઓ મિત્રો આવી છે એ તમને દેખાડીએ. જોઈ લ્યો કોરી કેવડી થઈ ગઈ છે, જોઈ લ્યો આ કેરી જેવો. અટાણ નકર મિત્રો શિયાળો છે, શિયાળામાં પણ કેરીઓ આવે છે. ઓલો આંબો તમને દેખાડો, એક આંબામાં એટલો ફાલ આવ્યો છે ને જોઈ શકો છો. આમાં એટલો ફાલ આવ્યો છે ને જો આ ટીસ્કુ રખે ને એમાં ફાલ આવ્યો છે, જોઈ લ્યો. બાકી આ સાઈડ તમે વ્યૂ તમે જોઈ શકો છો. ને આપણે ગુંદરી ફાઇનલ અડધી છે, એમાં પૂરા આપણે વારવાના. એક કેરો આપણે બાકી રાખ્યો ઢોર માટે, બીજામાં આપણે આડું ઊભું રોટાવેટર હાક નાખ્યું છે. ઓલી ગામ આપણે દસ કેરા બાકી, આ સાઈડના દસ આપણે કેરા ઓલા કરી લીધા છે. હવે આપણે અડધી પંદરસોથી સોળસો પૂરા વેચાઈ ગયા છે. હજી આપણા પાસે છસો સાતસો પૂરા છે લગભગ તો, ને અડધા તો હજી સો બસો પૂરા ઓલા, એટલે હજારના આસપાસ છે પૂરા. ઓ હા, એ ધોગડા ને ધોળ ઉપર ચડી ગયા છે. જો ભાઈ હું બેઠી છે. આ બાકી આપણી વાડી છે અટાણે, જોઈ લ્યો. ને આપણી હેડ જો લે સામે અહીંયા લીમડો દેખાય ને ત્યાં સુધી છે આપણી વાડી. અટાણે જોઈ લ્યો આ સાઈડ વાટવાનું કામ હાલે, જીરો ધાણા ને. આપણો મિત્ર મકાન છે, સીપીઓ ને અહીંયા પડ્યા છે. એ ગયા મિત્રો, પડી ગયો, જોઈ લ્યો. હા મિત્રો, સંપલ તોડ નાખ્યું. સંપલ મિત્રો પડી તૂટી ગયો છે, ઉપરથી પડ્યા આપણે લહરીને. જોઈ લ્યો, કંઈ વાંધો નહીં, નવા આવી જાય સંપલિયા. બાકી અટાણે વ્યૂ તમે જોઈ લ્યો વાડીનો. કૂતરો પિંજરામાં સૂતો છે.
મિત્રો, નવા સંપલ જે આપણે પડ્યા હતા એ કાઢીને તમને દેખાડીએ. આપણે મિત્રો આ લીધા છે ભાણવડથી, જોઈ લ્યો નવા ચંપલિયા. ઓલા તોડ નાખ્યા છે જો. અને ખોખામાં મૂકી દઈએ. તો મિત્રો ખોખામાં મૂકી દઈએ. તો મિત્રો આવી ગયા છે ઘરમાં, આપણે અહીંયા બેઠા છે, જોઈ શકો. અને મિત્રો આપણે પંદરસોથી ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય આપણે ચેનલ લીધેલો જ છે. ચોવીસ કલાકનો આપણે કરશું. મહિનો દી પછી આપણે બોર્ડની પરીક્ષા વહી જાય પછી આપણે ટાઈમ મળશે તો કરશું. તમે બધા કોમેન્ટ કર્યા રાખજો, વ્યૂ વધારજો. તમારા ભાઈ એટલો આપણે સારા બ્લોગ મૂકીએ. આપણે ઉપરથી નોટિસ તો આવી ગઈ હતી. આપણે એક બે વિડીયો યુટ્યુબ તરફથી આપણે સોરી માગી લઈએ, આપણી ચેનલને મોનિટાઈઝ કરી દેજો. ને બાકી અટાણે અટાણે આવો તમને વ્યૂ દેખાડી દીધો આપણી વાડીનો. તો હાલો આગળ આગળ બનાવીએ. અટાણે વાગવામાં અગિયાર ને પાંચ થઈ, હવે પાછા મળીએ બપોર પછીના પાછા વ્યૂમાં. તો બન્યા રહેજો આગળ આગળ. તે આપણે બ્લોગ ચાલુ કર્યો અને વાગવામાં અગિયાર ને દસ થઈ છે. હું કાલ હાલ નવીન બ્લોગ બનાવી નાખીએ કે હાટો આપણે આ પહેલાં આપણે આ મોબાઈલમાં બ્લોગ બનાવતા પણ આપણે ખોટકાઈ ગયો હોય તો ટાણે ચેલેન્જ વિડીયો આ મોબાઈલનો આપણે બનાવી નાખીએ. રસ્તા ઉપર આપણે જરીક આ બધી થાંભલી બાંભલી ખોલી નાખીએ, પછી રસ્તા ઉપર મોબાઈલ રાખીએ, શું રિએક્શન થાય એ તમને બધી દેખાડશું. આગળ આગળ બન્યા રહ્યો. તો ટાણે મિત્રો આપણે થાંભલી કાઢી નાખીએ ને હવે મોબાઈલ મૂકી દઈએ એમાં. તો હાલો બન્યા રહ્યો. આવી ગયા રોડ ઉપર ને આપણે મોબાઈલને અહીંયા મૂકી દીધો છે. તો લ્યો અહીંયા મૂક્યો છે. હવે કોઈ આવે તો જોઈએ. હવે આપણી મોટરસાઇકલ મિત્રો એક અવાજ તો આવે છે કઈ બાજુથી આવતી હોય. સરખો મિત્રો દેખાય ને એમ મૂકી દઈએ. અહીંયા મૂકીએ આપણે કેવી હગી તો આપણે આપણી જગ્યાએ હતાઈ જઈએ. તો તમને દેખાડશું અહીંયાથી. અહીંયા આપણે હતાઈ જઈએ, અહીંયા કોઈને દેખાશું નહીં, અમે તમને જોઈ લ્યો. કેમેરો જરીક વાંહે ચોખ્ખો કરી નાખીએ મિત્રો. તમને દેખાડી. હાલો આગળ આગળ બનાવી રહ્યો. જો મિત્રો આપણે મોબાઈલમાં મૂક્યો છે.
કોઈ આવે તો તમને દેખાડશું આપણે. ગાડી જાય છે, જોઈ લો. તો પોલીસને મેં તો પોલીસની ગાડી જતી હતી અટાણે. મોબાઈલને જરીક આપણે હરખો મૂકી દઈ. હજી આવે છે ભાઈ ટ્રેક્ટર વાળા, એ તમને દેખાડીએ. હાલો મિત્રો, ટ્રેક્ટર વાળા ભાઈ આવે છે તો તમને દેખાડીએ આપણે. અહીંયા હતાઈ જઈ, દેખાય નહીં એમ. જોઈ લ્યો. અરે મિત્રો, મોબાઈલ જરીક રહી ગયો હે. ટ્રેક્ટર વાળા ભાઈ જાય છે. એક મોટરસાઇકલ વાળા ભાઈ જાય છે, તમે જોઈ શકો છો. તો શું થાય જોઈ. જો એ ભાઈ નીકળી ગયા, દેખાણો નહીં મોબાઈલ. ભાઈ આવ્યા, શું થાય? ટોટલ મિત્રો, એક ભાઈ આવ્યા હતા, આપણે મુકાવી દીધો. હજી એક આવે છે મોટરસાઇકલ વાળા. વિડીયોમાં લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો બ્લોગ એટલો, કોઈ બહુ વટાણ આવતું નથી. પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય શ્રી રામ ને જય વછરાજ.